હે ગગુડીએ બાન ખોળામાં કરી છે.
હા.
આ આંગળા અહીં કન સાયે સાયે ખોટા થઈ જાય, ટાઢા થઈ.
મસ્ત મજાનું ઊંધિયું શાક થઈ જાય. જાય ટાઈમ ન કહેવાય. જૂના સ્કૂલે આવ્યા ને પાછા ટાઈટ જેવી પડે પણ હવે એક હમણાં ખાધું નહીં તે.
હા.
ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. નો મજામાં હોય તો મજામાં આવી જાય બધા. આજ તો અમે હે ને મિત્રો ઊંધિયું શાક બનાવવાનું છે.
હમ.
વાલો બા તુવેર વીણીને લાવ્યા છે, શાક સુધારવી છે. આ તો દર્શન ને એ બધા ગયા છે લગ્નમાં. કાલ તો લગભગ નહીં આવે, પરમ દિવસે લગભગ આવે, કે લગભગ તો રાતે જ રોકાય કે પછી વહી આવે, કઈ નક્કી નથી થઈ ગયું.
રાત રોકાવાનું છે.
અત્યારે પાછા લગ્નમાં કંઈક નવો ઓલી નવો ટ્રેન્ડ આવ્યો છે ને મિત્રો, એ ઓલી પીઠી સોળે ને તો એ બધા હે ને આખા પરિવાર પીળા પીળી હાડીઓ ને પીળા કપડા ને આવું બધું પહેરે, આવો રિવાજ આવ્યો છે.
એમાં પીળા પહેરીને ગયા છે.
હા, દર્શન ને એ બધા હે ને પીળા પીળા કપડા પહેરી ગયા છે. હા, જો બા હમણાં વીણી આવ્યો નહીં બા?
હા, છીન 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 ભેગી કરી જ નથી, બહુ થઈ.
વાલવાલની કોક કોક છે ને તુરની છે એ તે કોક કોક અમુક છોડવામાં વીણે એવી થઈ છે.
અમુક છોડવાનું એવું થાય છે.
હા, તુરની ઝીંગ છે.
આ ઓલે દાર પાંચથી એક છોડવાનો ભેણ.
અહીંયા જ છે વીણે છે, બાકી બીજું કોણી છે બા. જો અત્યારમાં હે ને વીણી આવ્યા ને ફોલતા હતા મારે અને કલ્પેશ નાવાનું બાકી હતું. જો હું નાઈ આવ્યો કલ્પેશ કલ્પેશ ગયો નાવા, નાઈને જો હું આવી ગયો પાછો બાને હેલ્પ કરાવવા થોડીક.
ના એટલે હા, તા કલ્પેશ ના એટલે તા વાલો ને ખોલાઈ જાય ને
હમ
કપડા ધોઈ નાખ.
બા કપડાં ધોઈ નાખ, અમે પછી માંડવીનું કામ ઉપાડી પાછું. માંડવીનું કામ ખૂટતું જ ને મારું. ચાલો મિત્રો, તમારે તુવેરનું શાક ખાવું હોય તો આવી જાય ખાવા.
આવી જાવ.
તુવેર ને વાલો આમાં એક બે ત્રણ રીંગણા નાખી દે એટલે મસ્ત મજાનું ઊંધિયું શાક થઈ જાય. બટાકું એકાદું નાખી દેવાનું.
બટેકા આમ છે મોંઘા છે, ઘરનું છે, ખોલીને ખાઈ લે. બટેકા કે મોંઘા છે પચાસના કિલો.
હા, બટા બટાકા તમારા મિત્રો તમારી બાજુ બટેકાના શું ભાવ કિલોના કમેન્ટ કરજો.
અમારે પચાસના કિલો છતાં બહુ મોંઘા લાગે છે.
પચાસના કિલો લ્યો તો માન પાંચ થી સો બટેકા આવે, તો કિલો થઈ જાય.
તો
વજન કેવું હોય પાણા જેવું. ચાલો હવે હે ને મિત્રો, તમે હે ને વિડીયોને લાઈક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને ને વારંવાર આવતા હોય જેને સબસ્ક્રાઈબ ના કરી સબસ્ક્રાઈબ કરી દીજો, એટલે આપણે એને દસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય ફટાફટ. ચલો ફાઇનલ મિત્રો, આપણે છે ને બધી તુર ને જે વાલો લેતી ને ફોલી નાખીએ, બધી સુધારી નાખીએ. જે ફોતરા રહ્યા ને ફોતરા નાખી દઈએ હમણાં આમાં ખાલી કરી નાખીએ, નાખી દઈએ એટલે અમારે રાધાબેન ખાઈ જાય. એ મંડી ગઈ ખાવા. તો હાલો હવે હે ને મિત્રો આપણે તપેલી મૂકી દઈએ અહીંયા ને ચપલા પહેરી જાવી પડા. કા કાળો ભાઈ, કાળો ઓય ઓય કરતા કાળો કરતા કે મેં ઊભું થવાનું નતું કીધું, બે જો હોત તો ભલામણા. હે કાળો કાળો કાળો. હાલો મિત્રો, આપણા જંગલમાં તો હે ને સીતાફળ તો થઈ ગયા પૂરા. હવે હે ને ટાઈમ રહે ને ઉનાળામાં એટલે હે ને બગીચો કાઢી નાખવાનો હે. આપણે જાહેર વાત હે ને હું પાછો આવી ગયો તો જામફળી ઉપર જામફળ તોડવા. ને ચાલો જામફળ સાંભળ્યા હતા, કીધું હાલો આજ જામફળ તોડીએ. બે ત્રણ બે દિવસથી જામફળ ઉતાર્યા નતા, છોડવામાંથી કેટલાય ખાઈ ગયા છે. હાલો તમને બતાવું. જો કે આમાંથી પેલા આપણે તમને બતાવ્યા હતા, ફોફા દેખાય આ કણે. એટલે એક જો આપણે ખાધેલું ને બાય બાકી બે સારા હે. અહીં તો જો ખાઈ ગયા છે. અહીં બતાવું હાલો. જાય મોટા જબરા જબરા હે ને ખાઈ ગયા જામફળ. ઓલું એક ખારું છે ખાય એવું છે, ઓલું છે ને એ તોડી લઉં એટલે આપણે ખાય એવા થઈ જાય. મિત્રો આપણને છે ને જો મસ્ત મજાના ચાર જામફળ જડી ગયા છે. ને હવે છે ને આને સુધારીને મીઠું મરચું નાખીને ખાઈશું, મજા આવશે ખાવાની. હવે છેલ્લા થોડાક રહ્યા છે એ આપણા નસીબમાં છે ને તો પોપટ રહેવા દઈએ, નકર પોપટ બધું હજમ કરી જાય. જો અમારે શિવમભાઈ ની આવી ગયા છે. કા શિવમભાઈ પછી કાં ખાસ તું જતો બદામનો ઠળિયો એને કરી નાખી.
બદામ આ બદામ નીકળે.
ઢેંગો ઢેંગો. હમ ઓ આખું મત મત આવે છે.
એટલે હા.
આ ઢેંગો. ધોવી બેન નહીં આવ્યો છે. હે ધોવી બેન, હું હિંચકા ખાવા આવ્યા? નહીં આવતા હું કરવા આવી જોડ્યા રમવા?
ત્યાં રમે ને પૂરું ને સોનું બેન જો ત્યાં ઘોહામ. એ સોનું બેન શું કરો છો તમે બે?
નાની તમી
ટાઈમી ન કહેવાય ને પેલું કહેવાય.
એ નાની તમી
અહીંયા નથી. હાલો હવે, હાલો પૂરો મને દેખાડ તો પેલું પૂરો મને દેખાડ તો. પૂરું બેન ખાય છે પેલું. હા એ તો પોપટા કહેવાય. હમ પેલું આવે ઓલા કણ હતા માર્ગમાં સોનું ઓલી કા આગળ માર્ગમાં અહીંયા રહ્યા, જો અહીંયા રહ્યા, જો અહીંયા રહ્યા. કેટલાય પેલું છે ત્યાં નકરે સોનું આમ રહેતો પેલું પાક્યા શ્રાવણ ગાઈ ગયા મસ્ત ના સોનું બતાવી તા. અમે આને પેલું કે તમે શું કહો કમેન્ટ કરી દેજો. અહીંયા હોતા ગયા સોનું કે ઝીણી ઝીણી ટમેટી
ઝીણી ઝીણી ટમેટી કહેવાય.
જ્યાં પાકી ગયું હે ને આ જો એ લુરખા સોઈટ્યા કાચા આ બીજે સોઈટ્યા.
આલે
બાકી ફાલ આવ્યો છે એવું બધું હે. કા પૂરો સોનું ધરાઈ ગયા? સોનું બેન ધરાઈ ગયા. ભાઈ દાણું કરાય.
આવીને તરત અહીંયા ગયા તા નાની નાની ટમેટી
ઘઉં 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 આને ગયું સાફ કરવાના છે.
ઘઉં ફરીને ઉપણવા છે.
એમાં કચરું છે આવી ગયું.
હા, તે ઉપણવા છે તો આવું આવે છે.
ઓલા હરાવળા છે એટલે મારી આંખ
હરવડા છે ને ઓલી વચ્ચેની ગાંઠું આવે ને ગાંઠ.
હમ એટલે મારી આંખમાં પડ્યું હતું ઈ.
હા,
ઈ પછી ઈ પછી ફોડવાનું.
સમજો લગાડે કા
હા મને બાડો કરી નાખ્યો કા સોનું?
એ તો પોપટા છે,
પોપટા પોપટા. પવન કેવો મસ્ત આવે ઠંડો ઠંડો.
બીજો હોય નહીં ને. આ આંગળા અહીં કન સાયે સાયે ખોટા થઈ જાય, ટાઢા થઈ જાય,
તો તડકે રેવાય ને.
પણ તો તડકે પવન નથી આવતો.
પૂરું ને મજા આવી ગઈ છે પેલું ખાવાની.
એ નથી ખાવું કે છે
પૂરો એ તાણી તાણી ના બહુ ન ખવાય પછી ઓકું થાય.
ગળું પકડશે, એક વાર શરદી છે.
બસ પૂરું હવે નથી ખાવા.
આ તો શિવમભાઈ ની ગયા તા રસી મુકાવા, તે રોવે છે ખરેખર ને.
હા એ તો એ ખોય ઓલા ખોયામાં હું તો મટ મટ કરે હે.
એ તો હમણાં મારે તે દવા પાય ના આયા હે
એ તો મટ મટ કરે હાંક્યું.
મટ મટ કરે છે તો રાગે સડી ગયું, દવા પાઈ ને એટલે મટી ગયું દુખતું.
હે
ને હમણાં ખરેખર નો રોતો ત્રણ વાગ્યાનો તે સાડા ચાર લગી રોયો.
સોનું ને પડતી નહીં તું.
હાલો ડાયરો ને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. કેમ છો બધા મજામાં છો? અને જો આપણે આયા તા ગયણું કરવા, અત્યારે દીનો વારો છે ને બાર વાગે તા વહી જાય, તો ઈ ઘરે ના હમું નમું કરી રહી તા બાર વાગી જાય.
હમ
પપ્પા હાજે ચીક્કી લાયા હતા.
ચીકી લાવ્યા હતા? મારે હાટું ન લાવી ચીકી.
ભૂલાઈ ગયું, ભઈલો રોતો હતા.
કાલે આવીને તો કાલ લેતા આવું.
પપ્પા સાંજે ભાજી લાવ્યા હતા.
હા, અને એમે બનાવી.
મને વેમ તો જાતો જ નહીં, ભાજી જ બનાવી હોય ભાજી, કેમ કે ખાટી છે છે જતી, ખાટી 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 ને તીખી લાગી.
કેવી લાગી હતી? થોડીક ખાટી હતી. હા, ના તીખામાં માપે હતી, ખટાશમાં થોડીક વધી ગઈ. તો ખાધી કે ન ખાધી?
ફીટો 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 ફટાકડો.
ખાધી હતી ને. હું ફૂટ્યું?
મેં કીધું ભાજી બનાવી
ફટાકડો ફૂટ્યો.
આવડો મોટો દાડો આવ્યો જોવો.
છે. હા,
હમ એક નહીં બે છે.
હા, દેખાડા બે.
બે દિવસ શરૂઆત કરી છે આમ તોડવાની.
હા, અને અમે પમદી આયા હતા, ત્રણ ચાર હતા. મેં કીધું કાલ પમદી બે ત્રણ પાકે ને તે લઈ જાય છે. તાર તમે લઈ લીધા.
હે
જો એક આવ્યું.
લાવો.
અગર થોડું ગઈ જાતી આ વાત આવી છે, પણ દેખાય છે નહીં.
આ જેક નીચે હે.
આલા પૂરો
લે કાળું કાળું હે ની.
એ બગડી ગયેલું છે, કેળા ખૂટી રહ્યા.
ઠંડુ થઈ ગયું.
કા પૂરો?
એક તમારું ને એક અમારું.
જે પૂરું રહી છે. લે
માને નથી ખાવું. હાલે એક સોનું નું ને એક પૂરું નું.
એલા
જે લે
લે, એમાં પાડ દીધું.
પૂરું.
એ માતાજી જાગીને રોતા હતા,
માતાજી
મારે નથી આવું, મારે નથી આવું.
હુઈ ગયા તા. મારે નથી આવું કે
મિત્રો જો પૂરું બેન કેળું લઈને હાલ્યા જાય. કલ્પેશ કેમ ન્યા બે ગયો?
ચા પીવા બેસી ગયો. ચા બને, ચા બને.
ચા બને? હા ઓ ચા બને મિત્રો, દેશી ચૂલે ચા બને જો. કેળા કેળા બાપુ ચૂલે બેસી ગયા.
કેળા લઈ લીધા, મારે સાંજે શાક બનાવવાનું હતું.
હે શાક બનાવવાનું તો કેળાનું તો કાસા કેળાનું બનાવવાનું હોય.
કેળાનું શાક બનાવવાનું.
મખણા શાક બનાવવાનું છે એનું.
હમ જો મસ્ત મજાની ચા બનાવે છે.
હા, ભલે લઈ જાય.
તમને ટાઈટ આવી બાપુ?
લાઈટ તો આવે. આખો દી કોટ નહીં કાઢી.
તો હવારનો પહેરો ત્યારનો કાઢ્યો જ નથી.
ફરકવા બપોરે ઘડીક કાઢી.
આ તો ને મિત્રો બાપુ ગયા તા હરગવા વીણવા, હરગવો લાવ્યા જ નહીં.
હાથ નો લવાય ને
કેદી લાયા હતા, કેદી પમદી જ આ રહી.
તો આવી
હા તો આ ઓલા દેશી એવી ન મજા આવે શાક ખાવાની.
કાલના પચીસો રૂપિયાનો ભાવ હતો, બાવીસો થઈ.
ચાલો હવે હે ને મિત્રો ચા બની જાય ને એટલે મસ્ત મજાની હે ને ચા પી લઈ, પછી કંઈક બીજું કામકાજ ચાલુ કરી. પૂરો પૂરો એ શું કરે પૂરો? એવું દોડી ન કઢાય હવે.
ફોનમાં જાય.
પૂરો રામ રામ સીતારામ તો કે સોનું?
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ. ઘરે સીતાફળ ખાવા આવો કા જાંબુ ખાવા આવો?
સીતાફળ ખૂટી ગયા હવે, જામફળ એ પોપટ ખાઈ જાય છે, પાકવાન ન દેતા કા પૂરો?
જામફળ ખાવા આવો. તોય થોડાક થોડાક પાકે, તોય પાકે થોડાક.
ચાલો મિત્રો, હવે ચા બને એટલી વાર છે, ચા બની ગઈ લાગે.
કેળા એક બે થાય, કેળા એક બે થાય.
હા, હવે કેળા પાક છે મિત્રો, કેળાની શરૂઆત થશે હવે.
કુટી તો કાકા કુટી લે.
ખોટી ને
ઓ આવે જા બે.
હે ગગુડિયા બાન ખોળામાં
હા,
જોઈ જોઈ ઈ જોવે ઈ
કરી છે. હે ગગુડિયા બાને ખોળામાં વહી ગયો.
બળ કરે છે, આમ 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 મુઠ્ઠી વાળીને બળ કરે છે.
ક્યાં જાવ તારે? હે
ઉડી જવું છે ને.
ભાગી જાવ.
નકરો હોટ શું હે?
હા
હે ઢીંગુ હોટ શું હે નકરો? કાલની દવા જો કાર હાલવા બાની દવા લેવાની હતી, જો ઈ બાની દવા આમાં છે.
હા, દવા લીધી ને ઓલું શું અભ્યાસ કરાયું ને બપોર સડી જા. મને તો મજ મૂંઝવણ થવા માંડી ઘડીક તો મેં કીધું વયું જાવું છે.
આધાર કાર્ડમાં બે વાગી ગયા.
હા, વળ પાછી એક બે ઓડકાર આયા ને પછી પાછું વળ ઠીકાયું.
ઢીંગો ઢીંગો સામું જઈ જાય.
ઓ પાણી જો ભીરું આ ટાઢું ને એટલે તાજું છે ઈ
વંશકાન તપેલી ઉટકવાની. હે વંશિકા સોનું બેન નહીં જો બધા રમે છે. અમે પૂરું બેન સામે બેઠા છે. સુરત દાદા તો જો મિત્રો એટલે પોગ્યા છે ને. આ રીતે એને મસ્ત મજાનો હે ને વાતાવરણ હે, વ્યૂ છે જોરદાર, કઈ ઘટે નહીં એવો. વાઇડ એંગલમાં મસ્ત દેખાય મિત્રો હે. ને આમથી આપણે પાછળ સુરત દાદા હોય ને એટલે વ્યૂ તે મસ્ત મજાનો આવે છે. આપણે કેમ પાછળ સુરત દાદા હોય ને આપણું ફેસ દેખાતો હોય, મજા આવે, ફોટો શૂટ મસ્ત મજાનો થાય. કેવું મસ્ત દેખાય જો મિત્રો, કેવો વ્યૂ આવે કમેન્ટ કરજો. મિત્રો સાડા છ થઈ ગયા ને આપણે ને ગોપી બેન ને ડોલ લીધા. હમણાં કા થોડાક જે છે ને તોફાન મંડ્યા કરવા ને આજ તો હે ને જો પાછું ઘણા દિવસ પછી ને ભાઈ નાથનું શાક ખાવાનું છે.
કાલે ખાધું તું નતું ખાધું,
કાલ ભાજી હતી. હા, આજ પાછા જૂના સ્કૂલે આવ્યા ને પાછા
આજ ફરીને બનાવી. હા, જૂના ચૂલા ક્યારેક ક્યારેક આવું પડે ને, ને ભૂલાઈ જાય પાછું ચૂલો.
ગાંઠિયાનું શાક બનાવે છે.
ગાંઠિયાનું શાક બાકી ગા દોઈ નાખું ને હારવાર દૂધ લેતા હતા તો મેં તો હું શાક બનાવી નાખું, તેમ ગા દોઈ નાખું ને તા બાને બે બાટા બનાવી નાખે થઈ રે.
હમ હવે રોટલા બનાવવાના રે.
ત્રણ ચાર બનાવતા તમારે
હા, ચાલો મિત્રો, ગાય જોઈ ગઈ હવે. શિવમભાઈ ને બધા જાય ઘરે ને ઢીંગલી બધી આવે ને એટલે ફળિયું જાગી જાય નહીં કલ્પેશ?
નવ કુકરી રમવાનું ચાલુ ચાલે. શું કેવાય એને? હે, ચાર કુકરી કે નવ કુકરી?
ચાર કુકરી.
ચાર કુકરીમાં આવું ન હોય ને.
ચાર માં આવી ને ચાર જ હોય એમાં કુકરી.
નવ્યા ના કુકરી દોડતા નથી આવડતું, દઈ દો.
કેવી હોય નવ કુકરી જોઈ છે? બોલો, શિવમ હાથ કરે છે.
હમ. ઢીંગલિયું આવે ને એટલે ફળિયું હે ને સુમસાન હોય ને પાછું જાગી જાય. એવા કિલફા થાય ને એમાં દેકાર કાપરા. હા, આવ્યા તારના એક તારા રોડ હતા બેઠા હેઠા
અત્યારે પાછા બેઠા બેઠા બીજી રમત ચાલુ.
આ ચડીને તારે. ચાલો ડાયરો હવે એને કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહી ગયો.
સીણા ઉપાડ્યા તમારે ભૈયા.
હે સૈના કલ્પ્યા છે શેક્યા
કોઈને સીણા છે ગયા હતા? દગાએ ઉપાડ્યા, મેં ભાળી ગયા અહીંયા હતા મીઠા વાળા કર્યા.
છે શેકી મીઠા વાળા કીધા હતા, મજા આવે ખાવાની.
મેં એને હાથ કર્યો ને તો દી લે કે વાટકો લઈ જાવ.
હે પૂરું કેવા લાગ્યા? પૂરું અસલ લાગ્યા?
ટાઈટ હોય ને એટલે ચૂલે એમ થાય, ચૂલે ઊભું નથી થવું, ચૂલે ને ચૂલે ઊભું રહેવું, ઊભું થવું એમ ન થાય ચૂલે થી, એમ થાય ચૂલે ને ચૂલે બેહી રહ્યા.
જો આપણે હાથ પગ ધોવા હે ને પાણી મૂકી દીધું હે તપેલામાં, ગરમ થઈ જાય ને એટલે પછી હાથ પગ ધોઈ નાખીએ ને માતાજી દીવાબત્તી કરી નાખીએ, પછી કરી લઈશું વાળું, રોટલા થઈ જાય એટલે. રાતના આઠ વાગી ગયા છે ને આજે હે ને મિત્રો આપણે બધાને વહેલા હે ને પૂર દીધા હે. અંદર આમ ક્યાં કિલું ને જાય કિલું બાંધી આપણે આમ ગોરી જાય કૃષ્ણા ને બધાય અંદર પૂર દીધા ને હજી વેલકા બાકી છે આપણે રાધા ને કાળી ને બધાય ઓલી સાઈડ એ આપણે વાળું કરવાની બાકી છે મિત્રો. પેલા તો ને આજે રોટલા હજુ બનાવે તે રીતે આપણે બધાને પૂર દઈ માલપા ઢાળિયામાં. કલ્પે કલ્પે છે આજ કોટ કાઢ્યો લાગે છે.
હા, આજ કોટ કાઢ્યો, કોટની જરૂર નથી બસ.
ટાઈટ જેવી પડે પણ.
હાલ.
હા, એક હમણાં ખાધું નહીં તે. હા હમ ચાલો હવે હે ને મિત્રો આપણે બધાને પૂર દઈ માલપા ઢાળિયામાં ને પછી મળે આપણે. હાલો મિત્રો, આપણે જે બધાને હે ને પૂર દીધા ઢાળિયામાં ને બાય તે જે મસ્ત મજાના બાજરાના રોટલા બનાવી નાખ્યા. અમે પીડ્યા બરા. હમ તો હવે હે ને મિત્રો આપણે હાથ ધોઈ નાખીએ ને પછી એને કરી લઈએ વાળું. તો હાલો મિત્રો, હવે એને આજનો વ્લોગ તે આપણે અહીંયા જ કરી દઈશું પૂરો. તો હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.